હર હર મહાદેવ મિત્રો આવનારી દસ જુલાઈ ગુરુપૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી લેશો તો મિત્રો તમારા ઘરમાં ગુરુદેવની કૃપાથી ધનધાન્યની કમી નહીં થઈ શકે તેમજ તમારા ઘરમાં જે કોઈપણ પ્રકારની મુશ્કેલી તેમજ ગરીબી દરિદ્રતા હશે તો મિત્રો એ બધી જ સમસ્યામાંથી તમે છુટકારો મેળવી શકશો મિત્રો ગુરુપૂર્ણિમાના દિવસે જો તમે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલો છો તો મિત્રો તમારી વર્ષો જૂની મનોકામના હોય કે જે અવશ્ય પૂર્ણ થવા લાગે છે સાથે જ મિત્રો આપણે આ ગુરુપૂર્ણિમાના દિવસે કરવામાં આવતા બીજા પણ અન્ય ઉપાય વિશે પણ જાણશું અને તે દિવસે કરાતા શુભ કાર્યો વિશે પણ વાત કરવાના છીએ તો જો મિત્રો તમે આ ગુરુ પૂર્ણિમાના દિવસે ગુરુદેવની કૃપા પોતાની ઉપર વરસાવવા માંગતા હોવ તો મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો અને સાથે જ આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે તમારે દસ જુલાઈ ગુરુ પૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને આ ત્રણ શબ્દો બોલી લેવાના છે એ વિશે પણ જાણીશું તો મિત્રો આ વિડિયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય ગુરુદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ લાઈક કરી અને કમેન્ટમાં જય ગુરુદેવ જરૂર લખી દેજો હિન્દુ ધર્મ માં ગુરુ પૂર્ણિમા નું બહુ વિશેષ મહત્વ છે મિત્રો આપણા જ્યોતિષ પંચાંગ અનુસાર દર વર્ષે ગુરુ પૂર્ણિમા તહેવાર છે એક અષાઢ મહિનાની શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે આ તિથિને અષાઢ પૂર્ણિમા વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ ઓળખવામાં આવે છે ઉપરાંત મિત્રો આ દિવસે મહાભારત ભગવત અને પુરાણો જેવા સાહિત્યની પણ રચના કરનારા મહાન ગુરુ મહર્ષિ વેદ જન્મ આ દિવસે થયો હતો આથી મિત્રો આ દિવસનું બહુ જ વિશેષ મહત્વ આપણા શાસ્ત્રોમાં પણ જણાવવામાં આવ્યું છે મિત્રો આ દિવસે ગુરુની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને આ ઉપરાંત પવિત્ર નદીમાં સ્નાન કરવાનું અને શુભ પ્રસંગે દાન કરવાનું પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે સાથે સાથે ગુરુ પૂર્ણિમાએ વેદવ્યાસજીની જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે અને લોકો ગુરુદેવની પૂજા અર્ચના વિશેષ રૂપથી કરે છે તો મિત્રો હવે આપણે ગુરુ પૂર્ણિમાની તિથિ વિશે વાત કરીએ મિત્રો જ્યોતિષ પંચાંગ અનુસાર અષાઢ મહિનાની પૂર્ણિમાની તિથિ દસ જુલાઈએ બપોરે એક વાગ્યાને સાડત્રીસ મિનિટે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે અગિયાર જુલાઈએ બપોરે બે વાગ્યાને સાત મિનિટે સમાપ્ત થશે આથી મિત્રો દસ જુલાઈએ ગુરુ પૂર્ણિમાના તહેવારની ઉજવણી કરવામાં આવશે સાથે જ મિત્રો આપણે આજના આ વીડિયોમાં જાણવાના છીએ કે તમારે ગુરુપૂર્ણિમાના દિવસે આ જગ્યા ઉપર એક દીવો પ્રગટાવીને ત્રણ શબ્દો બોલી લેવાના છે જેનાથી તમારી ઉપર ગુરુદેવની અપરંપાર કૃપા પ્રાપ્ત થશે કે જેનાથી તમારા ઘરની બધી જ ગરીબી છે એ જળમૂર્તિ સમાપ્ત થઈ જશે સાથે જ મિત્રો ગુરુપૂર્ણિમાના દિવસે બધા ગુરુઓને વંદન કરવામાં આવે છે શ્રાવણ મહિનો ઉત્તર ભારતમાં ગુરુ પૂર્ણિમાના બીજા દિવસથી શરૂ થાય છે જેનું ખૂબ જ મહત્વ છે આ તિથિએ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે વેદ વ્યાસે ઘણા વેદ અને પુરાણોની રચના કરી હતી આ ખાસ પ્રસંગે ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મી અને વેદ વ્યાસજીની પૂજા અર્ચના કરવાનું વિશેષ મહત્વ છે આપણા જીવનમાં ગુરુનું મહત્વ સમજાવવા માટે ગુરુ પૂર્ણિમાનો દિવસ ઉજવવામાં આવે છે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો તેમના ગુરુઓને ભેટ આપે છે અને તેમના આશીર્વાદ લે છે આથી જો મિત્રો તમે પણ પોતપોતાના ગુરુઓને ભેટ આપશો અને તેના આશીર્વાદ લેજો અને સાથે જ અમે તમને આજના આ વીડિયોમાં જે પણ ઉપાય જણાવીએ એ ઉપાય તમે કરી લેશો તો મિત્રો તમને ગુરુદેવના અપરંપાર આશીર્વાદ મળશે કે જેનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થવા લાગશે મિત્રો ગુરુ એટલે કે જે આપણને ઈશ્વર સુધી પહોંચાડે છે ઈશ્વર એટલે કે પરમાત્મા કે જે આપણી અંદર પણ બિરાજમાન છે આત્માના સ્વરૂપમાં કે જે આપણને આપણા જ દર્શન કરાવે છે આપણને આપણી ઓળખાણ કરાવે છે એને આપણે ગુરુ કહીએ છીએ મિત્રો ઈશ્વર કે પરમાત્માને આપણે બહાર તો એમ જ શોધીએ છીએ પણ ખરેખર તે આપણા હૃદયમાં જ બિરાજમાન હોય છે એટલા માટે જ મિત્રો કહેવાય છે કે મન અને બુદ્ધિને પવિત્ર રાખવી જોઈએ કારણ કે ત્યાં પરમાત્માનો વાસ હોય છે અને મિત્રો ગુરુ એટલે કે જે આપણને પોતાને ઉપર આંગળી ચીંધવા માટે શીખવાડે છે કે જો તારી અંદર પરમાત્મા છે માટે તે પરમાત્માનો આદર કર અને તું જે કાંઈ પણ કર્મ કરે છે તેનાથી ડરીને કર અથવા તો તેના સન્માથી કરો કારણ કે આપણને જેણે જીવન આપ્યું છે રોટી કપડા અને મકાન આપ્યું છે તથા આ જીવનને સાર્થક કરવા માટે શક્તિ પ્રદાન કરી છે ધન વૈભવ સુખ શાંતિ આરોગ્ય સૌભાગ્ય અને આપણી અંદર શરીરમાં જેટલા પણ અંગો છે કે જેની કિંમત થતી નથી તે અંગો પણ આપણને આપ્યા છે કે જેથી આપણે પ્રકૃતિ માતાના દર્શન કરી શકીએ અને પરમપિતા પરમાત્માને આપણે જાણી શકીએ અને જોઈ શકીએ છીએ અથવા તો આપણે એમને રચેલી આ સૃષ્ટિના દર્શન કરી શકીએ છીએ એવું જ્ઞાન તે આપણને આપે છે અને તે એવી દ્રષ્ટિ પણ આપણને આપે છે તે પરમાત્માનો આપણે આભાર માનવો જોઈએ આવી જ રીતે મિત્રો આ ગુરુ પૂર્ણિમાનું બહુ જ ખાસ મહત્વ છે તો મિત્રો આવો હવે આપણે આ આજના ઉપાય વિશે જાણીએ કે તમારે આજે કઈ જગ્યા ઉપર એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને આ ત્રણ શબ્દો બોલવાના છે કે જેનાથી તમને ગુરુદેવની અસીમ કૃપા પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આપણે આ ઉપાય વિશે જાણીએ એના પહેલાં જો તમે હજી સુધી આ વિડીયોને એક લાઈક ન કરી હોય તો એક લાઈક જરૂર કરી દેજો અને આ ચેનલને પણ સબ્સ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય ગુરુદેવ તેમજ જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને એની કૃપા તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો તમારી આ ઉપાય કરવા માટે સૌપ્રથમ ગુરુપૂર્ણિમાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સૌપ્રથમ સ્નાન કરીને સ્વચ્છ થઈ જવું જોઈએ અને સ્વચ્છ વસ્ત્રો પહેરી લેવા જોઈએ અને મિત્રો સૌ પ્રથમ તમારે પોતાના ગુરુદેવના આશીર્વાદ લઈ અને પછી એ ગુરુ હાજર ન હોય હોય અથવા તો તો તેનો ફોટો તમારી પાસે એના તમે આશીર્વાદ લઈને પછી મિત્રો તમારા ઘરની આજુબાજુમાં જ્યાં પણ પીપળાનું વૃક્ષ હોય ત્યાં તમારે જવાનું છે અને ત્યાં જઈને મિત્રો તમારે સૌ પ્રથમ પીપળાના વૃક્ષ ને પ્રણામ કરવાના છે કારણ કે મિત્રો પીપળાના વૃક્ષમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે આથી તમારે ત્યાં જઈને સૌપ્રથમ એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને મિત્રો તમારે આ ત્રણ શબ્દો એટલે કે આ મંત્રનો જાપ કરવાનો છે ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમ આ મંત્રનો જાપ કરીને તમારે પીપળાના વૃક્ષની નીચે તમારા ગુરુદેવના નામનું ધ્યાન કરવાનું છે સાથે જ મિત્રો તમારે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મીના નામનું પણ સ્મરણ કરવાનું છે અને તમારી જે કાંઈ પણ મનોકામના હોય એ તમારી માંગવાની છે અને સાથે જ એવી પ્રાર્થના કરવાની છે કે હે ગુરુદેવ તેમજ હે ભગવાન વિષ્ણુ તેમજ માતા લક્ષ્મી અમારા ઘરમાં જે કાંઈ પણ ગરીબી તમે દરિદ્રતા છે એને તમે દૂર કરી દેજો જો અમારા ઘરમાં નકારાત્મક ઊર્જા હોય અથવા તો કોઈની નજર હોય તેમજ જો તમારા ઘરની અંદર કોઈ વાસ્તુદોષ શનિદોષ મંગળદોષ કુંડળી દોષ હોય તો એ બધા જ ગ્રહથી અમને છુટકારો આપજો આ રીતે તમારે મિત્રો પ્રાર્થના કરીને પીપળાના વૃક્ષની સાત વાર પરિક્રમા કરી લેવાની છે તો જો મિત્રો તમે ગુરુ પૂર્ણિમાના દિવસે આ પ્રકારે ઉપાય કરી લેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂર્ણ થશે અને તમારા ગુરુના તમને આશીર્વાદ પ્રાપ્ત થશે સાથે જ ભગવાન વિષ્ણુ તમે માતા લક્ષ્મીના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થશે તો મિત્રો જો તમે ગયા વર્ષે આ ઉપાય ન કર્યો હોય તો તમે આ વર્ષે દસ જુલાઈના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસે આ ઉપાય જરૂર કરી લેજો અને મિત્રો આ દિવસે ગુરુવારનો દિવસ છે કે જે ગુરુ પૂનમ દિવસ માનવામાં આવે છે આથી આ દિવસનું નું બહુ જ ખાસ મહત્વ જણાવવામાં આવ્યું છે આજે તમે પીપળાના વૃક્ષની નીચે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવીને અમે જે પણ મંત્ર કીધો છે એ ગુરુમંત્રનો સાત વાર જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે તમે મિત્રો સાથે જ આ ગુરુ પૂર્ણિમાનો દિવસ છે આપણને એવું શીખવે છે કે આપણા જીવનમાં આપણા પોતાના ગુરુ જરૂર હોવા જોઈએ કારણ કે મિત્રો ગુરુ છે એ આપણને આપણા સાચા જીવનની દિશા દર્શાવે છે મિત્રો આપણા ગુરુ હોય છે એ તેના શિષ્ય પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખતા નથી અને તે આપણને આપણા જીવનનું સાચું એવું માર્ગદર્શન આપે છે અને શિષ્યની પણ ફરજ છે કે જ્યારે પણ તે કાંઈ જ્ઞાન પ્રાપ્ત કરે ત્યારે એના ગુરુને કાંઈ નહીં કાંઈ દક્ષિણા જરૂર આપવી જોઈએ ગુરુ શિષ્યનો સંબંધ એવો છે કે જેઓ ઈશ્વર પરમાત્મા અને તેના ભક્તનો હોવો જોઈએ જો કે અત્યારના સમયમાં સાચા ગુરુ મળવા એ ઘણા જ મુશ્કેલ છે મિત્રો સનાતન ધર્મમાં અત્યંત પાવન અને પુણ્યદાયી આ દિવસને માનવામાં આવે છે એટલે કે અષાઢ માસની પૂર્ણિમાને મનાય છે આ દિવસે સન્માન અને કૃતજ્ઞતા વ્યક્ત કરવાની પરંપરા પ્રાચીન કાળથી ચાલી આવે છે જ્યારે પણ આપણે કોઈનું કંઈક લઈએ છીએ તો કંઈક આપીએ છીએ એટલે જ આપણે દેવતાની સાથે જોડાઈ રહેલા છીએ આપણે જો ઘરમાં કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય કરીએ છીએ તો આપણે યજ્ઞ હોમ જરૂર કરીએ છીએ આથી તે ઓમ ઓમ હવન અથવા સત્યનારાયણ ભગવાનની કથા છે એ દેવને સમર્પિત થતી હોય છે આપણા કુળદેવીની પણ આરાધના કરીએ છીએ કે જેથી તેમના આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે આપણે આપણા પિતૃઓનું પણ સ્મરણ કરીએ છીએ કે જેથી કરીને આપણા પિતૃઓના પણ આશીર્વાદ આપણને પ્રાપ્ત થઈ શકે છે આ રીતે આપણે જ્યારે પણ ગુરુ પાસે જ્ઞાન પ્રાપ્ત કરીએ છીએ ત્યારે ગુરુ છે એ પણ પોતાના શિષ્યને પ્રાપ્ત કરીને ધન્ય બને છે જીવનમાં જ્ઞાન શાંતિ અને પ્રગતિની પ્રાપ્તિ અર્થે ગુરુની આરાધનાનો દિવસ છે એ છે આ ગુરુ પૂર્ણિમાના દિવસ છે તેની સાથે જ મિત્રો હવે આપણે ગુરુ પૂર્ણિમાના દિવસે કરવામાં આવતા શુભ કાર્યો વિશે વાત કરીએ તો મિત્રો અષાઢી ગુરુ પૂર્ણિમાના દિવસે દીપદાન કરવાનું પણ ખાસ મહત્વ દર્શાવવામાં આવ્યું છે જો કે આજે લક્ષ્મીજીનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે દરેક પૂર્ણિમા દરેક અમાવસ્યા એ લક્ષ્મી પૂજન પણ અવશ્ય કરવામાં આવે છે પરંતુ મિત્રો સાથે એમના પતિદેવ શ્રી નારાયણ ભગવાનની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે મિત્રો દિવસે લક્ષ્મીજીના નામનો દીવો પણ પ્રગટાવવામાં આવે છે અને આ દીવો મંદિરે જઈને પણ પ્રગટાવી શકાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે સત્ય નારાયણ ભગવાનની કથા કરવી અને કથા સાંભળવી બહુ જ શુભ માનવામાં આવે છે એવું મનાય છે કે મિત્રો સત્યનારાયણ દેવ છે કળિયુગના રાજા કહેવામાં આવે છે સત્ય જ ઈશ્વર છે અને ધર્મ જ ઈશ્વર છે માટે જ આપણે ઈશ્વરને શોધવાની જરૂર નથી મિત્રો વ્રત ઉપવાસ થાય કે ન થાય પણ જો આપણે સત્યના માર્ગ ઉપર ચાલીશું અને ધર્મના માર્ગ ઉપર ચાલીશું તો પણ બહુ જ શુભ મનાય છે તેમજ મિત્રો ગુરુપૂર્ણિમાના દિવસે તમે મહાદેવની પણ વિશેષ રૂપથી પૂજા કરી શકો છો મિત્રો જ્યારે પણ તમે મહાદેવની પૂજા અર્ચના કરો ત્યારે આ મંત્રનો જાપ કરી શકો છો ઓમ સોમાય નમઃ અને ઓમ સોમનાથાય નમઃ મંત્રનો તમે જાપ કરી શકો છો માતા મહાલક્ષ્મીની પૂજા કરતી વખતે પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો ઓમ શ્રી મહાલક્ષ્મી નમઃ મંત્રનો પણ તમે જાપ કરી શકો છો અને મિત્રો આ ગુરુ પૂર્ણિમાના દિવસે તમે જ્યારે પણ લક્ષ્મી માતાની પૂજા અર્ચના કમળ કાકડીની માળાથી કરવામાં આવે છે અને આ દિવસે તમે શ્રી યંત્રની પણ પૂજા અર્ચના કરે છે આનાથી ધનધાન્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે અને ગુરુપૂર્ણિમાના દિવસે તુલસી માતાની પણ વિશેષ રૂપથી પૂજા અર્ચના કરવામાં આવે છે કે જે વિષ્ણુ ભગવાનને બહુ જ પ્રિય મનાય છે અને જ્યારે પણ તમે આ દિવસે સત્યનારાયણ ભગવાનની પૂજા કરો તેમજ કથા કરો ત્યારે ત્યાં તુલસીના પાન અવશ્ય અર્પણ કરવામાં આવે છે મિત્રો તુલસી માતા છે એને એકમાત્ર છોડ જ નહીં પણ તેને એક માતા લક્ષ્મીનું સાક્ષાત સ્વરૂપ માનવામાં આવે છે અને તેને એક ઔષધીય છોડ પણ કહેવામાં આવે છે આથી જો તમે ગુરુપૂર્ણિમાના દિવસે માતા તુલસીની પૂજા અર્ચના વિશે રૂપથી કરો છો તો તમને સારા એવા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે તેમજ ઘરમાં શુભ સમૃદ્ધિ બનેલી રહે છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના વૃક્ષની પૂજા અર્ચના કરવી એ પણ ઉત્તમ અને શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો મેં તમને જે પણ ઉપાય જણાવ્યું કે જે પીપળાના વૃક્ષની નીચે એક દીવો પ્રગટાવીને એ મંત્રનો જાપ તમારે જરૂર કરી લેવો જોઈએ કે જેનાથી તમારા ઘરની ગરીબી છે એ જળમૂરથી સમાપ્ત થઈ જાય છે તેમજ મિત્રો આ ગુરુ પૂર્ણિમાના દિવસે દાનનું પણ બહુ વિશેષ મહત્વ છે અન્નદાન વસ્ત્રદાન વગેરેના દાનનું પણ બહુ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે મિત્રો જો તમે કોઈપણ જરૂરિયાતમંદ વ્યક્તિને ગુરુપૂર્ણિમાના દિવસે કોઈપણ વસ્તુનું દાન કરી દો છો કે જેમાં વસ્ત્રો પૈસા વગેરે જેવી વસ્તુઓનો તમે દાન કરી શકો છો આનાથી તમારી બધી જ મનોકામના પૂર્ણ થાય છે અને તમારું અટકેલું કાર્ય પણ પૂર્ણ થાય છે અને મિત્રો અષાઢ માસની પૂર્ણિમા જ્યારે પણ આવે છે ત્યારે મિત્રો દેવશયની એકાદશીથી ચાતુર્માસનો પણ પ્રારંભ થઈ જાય છે આટલા માટે મિત્રો આમ પૂર્ણિમાનું મહત્વ છે એટલે પણ વધી જાય છે કે જે ચાતુર્માસ દરમિયાન આપણે ભગવાન શ્રી નારાયણની પૂજા ઉપાસના કરીએ છીએ અને ભગવાન નારાયણની પૂજા પ્રાપ્ત કરવા માટે આ ચાતુર્માસ દરમિયાન ફક્ત વ્રત જપ અને ઉપવાસ કરે છે એનું પણ આપણને બહુ શુભ અને ઉત્તમ ફળ પ્રાપ્ત થઈ શકે છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના વડીલ અને માતા પિતાનો આશીર્વાદ લેવો જોઈએ તેમજ જેમનો ગુરુ પ્રભાવી ન હોય તેમણે ભગવાન શિવ દત્તાત્રેય વેદવ્યાસ આદિ શંકરાચાર્યજી મહારાજ વગેરેના ફોટો સામે ધ્યાન કરીને પુષ્પ અર્પણ કરવું જોઈએ તેમજ આ દિવસે લોકોએ હલ્દી કે કેસરનો તિલક કરવો જોઈએ તેનાથી ગુરુ મજબૂત થાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરમાં ચંદનવાળી અગરબત્તી કે ધૂપ પ્રગટાવવી જોઈએ આ સાથે જ પીળા વસ્ત્રો પહેરવા જોઈએ તેમજ ધન અને ઐશ્વર્યની પ્રાપ્તિ માટે ગુરુ પૂર્ણિમાના દિવસે ઘરના ધન કે તિજોરીમાં પીળા રંગના કપડામાં હલ્દીને ગાંઠ મારીને મૂકવું જોઈએ તેમજ આ દિવસે શ્રીમદ્ ભગવદ્ ગીતાનું પઠન કરવું જોઈએ તેના લીધે ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે પીપળાના ઝાડની નીચે જળ અર્પણ કરવું જોઈએ અને ઘીનો દીવો મૂકવો જોઈએ આવું કરવાથી ભગવાન વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે તેમજ મિત્રો જો આપનો ગુરુ નબળો હોય કંડુલીમાં દોષ હોય તો પીપળાના વૃક્ષમાં જળ અર્પિત કરો આ સાથે સાત વખત પીપળાને સૂતર લપેટો આવું કરવાથી કુંડલીના દોષ દૂર થશે તેમજ કેસરના થોડા તાંતણા લઈને તેને ગંગાજળમાં ઘોરીને ગુરુ ઉપાયથી એકાગ્રતા વધશે અને સ્મરણ શક્તિમાં પણ વૃદ્ધિ થશે તેમજ જો આપના લગ્નમાં વિઘ્ન આવતા હોય અથવા તો વિવાહમાં વિલંબ થઈ રહ્યો હોય તો ગુરુ પૂર્ણિમાના દિવસે લક્ષ્મી નારાયણના મંદિરે જઈને બેકેરના છોડ અર્પણ કરો આનાથી શીઘ્ર વિવાહના યોગ બનશે તેમજ જો આપને નોકરી પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડી રહી હોય તો ગુરુપૂર્ણિમાના દિવસે કોઈ સુમસાન જગ્યાએ અથવા કોઈ ચાર રસ્તા પર જઈને સિક્કો જમીનમાં દબાવી દો આ ક્રિયા કર્યા બાદ પાછળ ફરીને ન જોવું આપને શીઘ્ર નોકરી પ્રાપ્ત થશે તેમજ મિત્રો જો આપનો સમય ખરાબ ચાલી રહ્યો હોય કોઈ કામ ન થતું હોય દરેક કાર્યમાં વિઘ્ન આવતા હોય તો આપે ગુરુને પીળા વસ્ત્રોની ભેટ અથવા કરવાથી પણ જીવનના દરેક વિઘ્નો દૂર થાય છે અને સુખ શાંતિ અને સમૃદ્ધિની વૃદ્ધિ થાય છે તેમજ મિત્રો ગુરુ પૂર્ણિમાના દિવસે સવારે વહેલા ઉઠીને સ્વચ્છ કપડા પહેરો ત્યારબાદ પૂજા સ્થળ પર ગુરુ યંત્રની સ્થાપના કરો

સાથે જ ભોજન કરાવ્યા બાદ વસ્ત્ર અને દક્ષિણા આપીને વિદાય કરો આવું કરવાથી ગુરુ ગ્રહ મજબૂત થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે છે જેમના ગુરુ નથી તેઓ ગુરુ ચરણ પાદુકાની પૂજા કરી શકે છે તેમજ મિત્રો વાસ્તુ અનુસાર ઈશાન કોણ પર ગુરુ બૃહસ્પતિનું આધિપત્ય હોય છે ત્યારબાદ ત્યાં ઘીનો દીવો પ્રગટાવજો મિત્રો આવો કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહેશે અને સાથે જ ભાગ્યોદય થશે તેમજ ગુરુ પૂર્ણિમા પર પીળા વસ્ત્રો પીળી દાળ કેસર ઘી પીતળ પીળા રંગની મીઠાઈ વગેરે દાન કરી શકાય છે કારણ કે પીળા રંગનો સંબંધ ગુરુ ગ્રહ સાથે હોય છે એટલા માટે આ ચીજોનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવશે અને સાથે જ દુર્ભાગ્ય દૂર થશે તેમજ મિત્રો કુંડળીમાં ગુરુ ગ્રહ નબળો હોય તો જીવનમાં નોકરી વ્યવસાય ધંધા સહિતના પાસાઓને ખરાબ અસર થાય છે જાતકની પ્રગતિ થઈ શકતી નથી તમને પણ સમસ્યા નડતી હોય તો આ દિવસે ભગવાન વિષ્ણુની ભાવભેર પૂજા કરવી જોઈએ આ દિવસે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરવાથી રાહત મળે છે આ ઉપરાંત વિષ્ણુ પૂજામાં પંચામૃત તુલસી અને પીળા ફૂલનો ઉપયોગ કરવો પણ જરૂરી બની જાય છે ભગવાન વિષ્ણુને ગોળ ચણાની દાળ અથવા તો બેસન ના પ્રસાદ ધરાવવો જોઈએ તો મિત્રો જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને ને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્ર ને લગતા વિડીયો લાવતા રહીએ તમારો દિવસ શુભ રહે મિત્રો ધન્યવાદ